નમસ્કાર મિત્રો, તાજા અને તમારા ખિસ્સાને અસર કરતા સૌથી મોટા સમાચાર. હવે 500ની નોટ પણ બંધ, મુખ્યમંત્રીએ આપ્યું મોટું નિવેદન. RBI બેંકે રાતોરાત મૂક્યો પ્રતિબંધ અને કડક કાર્યવાહી. મોદી સરકારે આપ્યો સૌથી મોટો નિર્ણય. આરબીઆઈનો નવો નિયમ તેમજ 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટને લઈને સમાચાર. આરબીઆઈએ સતત ત્રીજી વખત કર્યો ફેરફાર. અહીં નવી ચલણી નોટો પણ જાહેર જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી એવા સમાચાર આખો દિવસના સમયસર અમે તમને આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી પહોંચાડી દેજો. મોદી સરકારનો રાતોરાત મોટો નિર્ણય અને નાણાં મંત્રાલયે કરી મોટી જાહેરાત. સરકારે સોમવારે સરકારી કર્મચારીઓ માટે યુપીએસ વિકલ્પો હેઠળ પસંદ કરવાની છેલ્લી તારીખ આગામી 3 મહિના માટે લંબાવી દીધી છે. હવે કર્મચારીઓ યુનિફાઈડ પેન્શન સ્કીમ હેઠળ વિકલ્પો પસંદ કરી શકશે અને એ તારીખ 30 સપ્ટેમ્બર 2025 સુધીની રહેશે. નાણાં મંત્રાલય દ્વારા આ જાહેરાત કરવામાં આવી હતી અને પીટીઆઈના સમાચાર અનુસાર આ નિર્ણયથી હવે સરકારી કર્મચારીઓને રાહત મળશે. તેમને પસંદ કરવા માટે વધારાના 3 મહિનાનો સમય મળશે. આગળના તમારા ખિસ્સાને અસર કરતા મોટા સમાચાર. હવે 100 રૂપિયા અને 200 રૂપિયાને લઈને આવ્યા મહત્વના સમાચાર. ભારતમાં મોટાભાગની બેંકોના એટીએમમાં એવી ફરિયાદો છે કે ફક્ત 500 રૂપિયાની નોટો છે અને 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટો નથી. આવી સ્થિતિમાં રિઝર્વ બેંકે બધી બેંકોને એક પરિપત્ર મોકલ્યો છે, જેમાં તેણે આદેશ આપ્યો છે કે બધી બેંકો અને એટીએમ સંચાલકોએ તેની એટીએમમાં 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટ હવે રાખવી જ જોઈએ. શું મિત્રો તમે પણ બેંકમાં લોકર ધરાવો છો? તો જાણી લો, આરબીઆઈએ લાગુ કર્યો નવો નિયમ. આરબીઆઈના નવા નિયમો હેઠળ બધા વર્તમાન લોકર ધારકોને એક નવું અપડેટ રેન્ટલ એગ્રીમેન્ટ સાઇન કરવું ફરજિયાત છે. જેમણે આ પ્રક્રિયા પૂરી નથી કરી તેવા ગ્રાહકોના બેંક લોકર સીલ થઈ શકે છે. આપને જણાવી દઈએ મિત્રો કે RBI ઓગસ્ટ 2021માં બેંક લોકર નિયમોના ફેરફાર કર્યા હતા. હજુ સુધી લાખો ગ્રાહકોએ એગ્રીમેન્ટ સાઇન કરવાનું બાકી હોવાથી બેંકોએ RBI અને નાણાં મંત્રાલયને ડિસેમ્બર 2025 સુધી ડેડલાઇન વધારવા માટે માંગ પણ કરી છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો તમને જણાવી દઈએ કે આરબીઆઈએ સામાન્ય લોકોની માંગને ધ્યાનમાં રાખીને એટીએમમાં 500ની જગ્યાએ નાની નોટો એટલે કે 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટનો વધારવાનો નિર્ણય લીધો હતો. તેની અસર બજારમાં દેખાઈ રહી છે. હવે દેશના 73% એટીએમમાંથી 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટો નીકળવા લાગી છે. દેશના ગ્રાહકોને 60% ખર્ચ હજુ પણ રોકડ પર આધારિત છે. ખાસ કરીને ગામડાઓ અને શહેરોમાં 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટોની ઉપલબ્ધતા દૈનિક વ્યવહારની જરૂરિયાતને સીધી રીતે પૂર્ણ કરી રહી છે, જેને ધ્યાનમાં લઈને આરબીઆઈએ મોટો નિર્ણય કર્યો છે.
એટલું જ નહીં મિત્રો, એક વખત નહીં, બે વખત નહીં, પરંતુ આરબીઆઈએ હવે ત્રીજી વખત કર્યો ફેરફાર. આરબીઆઈની એમસીપીની બેઠકના પરિણામો આવી ગયા છે, જેમાં આરબીઆઈએ સતત ત્રીજી વખત રેપો રેટમાં ઘટાડો કર્યો છે, જેમાં 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરાયો છે. આ ઘટાડા પછી રેપો રેટ હવે 6 ટકાથી ઘટીને 5.5% થઈ ગયો છે. પાછલી બે એમપીસીની બેઠકમાં પણ વ્યાજદરમાં 25-25 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવામાં આવ્યો હતો. બેંક લોન લેતા ગ્રાહકો માટે આ સારા સમાચાર છે, કારણ કે હવે તેને ઈએમઆઈ હવે વધુ ઓછી હશે. હવે ભારત દેશમાં સૌથી વધુ શાખા ધરાવતી એસબીઆઈનો મોટો નિર્ણય અને ગ્રાહકોને મળશે રાહત. એસબીઆઈએ તેના ગ્રાહકોને મોટી રાહત આપી છે. બેંકે પોલિસી રેપો રેટમાં 0.25%નો ઘટાડો કરીને ગ્રાહકોને આપવામાં આવતી લોન સસ્તી કરી છે. આ નવા ઘટાડા પછી એસબીઆઈએ repo rate link lending rate 0.25% ઘટાડીને 8.25% થઈ ગયો છે. આ નવો દર આજથી એટલે કે 15 એપ્રિલથી જ લાગુ થઈ ગયો છે. ઉલ્લેખનીય છે મિત્રો કે 2 દિવસ પહેલા જ આરબીઆઈ રેપો રેટમાં ઘટાડો કર્યો હતો, ત્યારબાદ વિવિધ બેંકો રેપો રેટ ઘટાડી પણ રહી છે. હવે દેશની સૌથી મોટી બેંક આરબીઆઈએ કર્યો કડક પગલું. ભારતીય રિઝર્વ બેંકે બુધવારે અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંકનું લાયસન્સ રદ કરી દીધું છે. આરબીઆઈએ જણાવ્યું છે કે કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંક પાસે ન તો પૂરતું ભંડોળ હતું, ન કમાણીની કોઈ સંભાવના દેખાઈ રહી હતી. આ ઉપરાંત આ બેંકે બેન્કિંગ વિનિયમ અધિનિયમ અંતર્ગત અમુક જરૂરી નિયમોનું પાલન કરવામાં પણ નિષ્ફળ રહી છે, જેના કારણે આરબીઆઈએ આ મોટું પગલું ઉઠાવવું પડ્યું છે અને એનું લાયસન્સ રદ કરી દીધું છે. એસબીઆઈ બેંક બાદ અન્ય બે બેંકોએ પણ વ્યાજ દરમાં કર્યો ઘટાડો. કેનેરા બેંક અને ઇન્ડિયન બેંકે જાહેરાત કરી છે કે તેઓ તેના ધિરાણ દરોમાં તેટલા જ દરમાં ઘટાડો કરશે. જેમ કે આરબીઆઈ તાજેતરમાં રેપો રેટમાં 0.25%નો ઘટાડો કર્યો છે. કેનેરા બેંકમાં લઘુત્તમ હોમ લોન 7.90%નો દર અને વાહન લોન દર 8.20%થી શરૂ થશે. જ્યારે ઇન્ડિયન બેંકની વાત કરીએ તો હોમ લોનનો દર 7.90%થી શરૂ થાય છે, જ્યારે કાર લોન દરની વાત કરીએ તો 8.25%થી શરૂ થાય છે. આ દરો મહિનાની 12મી તારીખથી લાગુ થઈ જશે. આગળના બેન્કિંગને લગતા સૌથી મોટા સમાચાર, આરબીઆઈએ કરી કડક કાર્યવાહી અને મૂક્યો પ્રતિબંધ. આરબીઆઈ ત્રણ બેંકોને દંડ ફટકાર્યો છે અને એક સહકારી બેંકનું લાયસન્સ પણ રદ કર્યું છે. કેવાયસી સૂચનાનું પાલન ન કરવા બદલ આઈડીએફસીને રૂપિયા 338.6 લાખનો દંડ, ગ્રાહક સેવા સૂચનાનું પાલન ન કરવા બદલ પંજાબ નેશનલ બેંકને 29.6 લાખનો દંડ, જ્યારે કોટક મહિન્દ્રા બેંકને લોન સંબંધિત સૂચનાનું પાલન ન કરવા બદલ 61.4 લાખનો દંડ ફટકાર્યો છે. તો વધારામાં તમને જણાવી દઈએ કે અમદાવાદની કલર મર્ચન્ટ કોઓપરેટિવ બેંક પર પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે અને તેનું લાયસન્સ રદ કર્યું છે.
હવે 500 રૂપિયાની નોટ પર પ્રતિબંધ મૂકવાને લઈને મુખ્યમંત્રીએ આપ્યું મોટું નિવેદન. આંધ્રપ્રદેશના સીએમ એન ચંદ્રબાબુ નાયડુએ દેશમાંથી ભ્રષ્ટાચાર નાબૂદ કરવા માટે મોટું નિવેદન આપ્યું છે. તેણે કહ્યું કે ભ્રષ્ટાચારનો અંત લાવવા માટે મોટા મૂલ્યની નોટો બંધ કરવી જોઈએ અને કહ્યું કે દેશમાં ફક્ત 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટો ચલણમાં આવવા દેવી જોઈએ અને 500 રૂપિયાની નોટ બંધ કરી દેવી જોઈએ. જ્યાં સુધી આપણે ચલણ માટે મોટા મૂલ્યની નોટો દૂર નહીં કરીએ ત્યાં સુધી ભ્રષ્ટાચાર તેના મૂળમાંથી નાબૂદ જ નહીં થશે. હવે અહીં વધુ એક બેંકે આપ્યો આંચકો. સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા અને એચડીએફસી બેંક જેવી મોટી બેંકો પછી હવે આઈસીઆઈસીઆઈ બેંકે તેના ગ્રાહકોને આંચકો આપ્યો છે. હા, RBI રેપો રેટમાં ઘટાડા કર્યા પછી આઈસીઆઈસીઆઈ બેંકે પણ એફડી વ્યાજ દરમાં 25થી 50 બેઝિસ પોઈન્ટનો ઘટાડો કરવાની જાહેરાત કરી છે. આ ખાનગી બેંકે બચત ખાતા તેમજ એફડી પરના વ્યાજ દરમાં 0.25%નો ઘટાડો કર્યો છે. આઈસીઆઈસીઆઈના બેંકના નવા વ્યાજ દરો આજથી જ અમલમાં લાગુ થઈ ગયા છે. વધુમાં પ્રાપ્ત થતા સમાચાર મુજબ મિત્રો, તમને જણાવી દઈએ કે આંધ્રપ્રદેશના મુખ્યમંત્રી અને એનડીએના દિગ્ગજ નેતા એન ચંદ્રબાબુ નાયડુએ ભ્રષ્ટાચારને ખતમ કરવા માટે મોટી ચલણી નોટો પર પ્રતિબંધ મૂકવાની માંગ કરી છે. એક ઇન્ટરવ્યૂમાં તેમણે ભારપૂર્વક કહ્યું કે બધી મોટી ચલણી નોટો નાબૂદ થવી જોઈએ. ફક્ત 100 રૂપિયા અને 200 રૂપિયાની ઓછી કિંમતની નોટો જ ચલણમાં રહેવી જોઈએ. 500ની નોટની જરૂર જ નથી અને તેના પર પ્રતિબંધ મૂકવો જોઈએ, તો જ આપણે દેશમાંથી ભ્રષ્ટાચાર દૂર કરી શકીશું. આગળના મહત્વના સમાચાર, અહીં દેશમાં નવી ચલણી નોટો પણ થઈ જાહેર. બાંગ્લાદેશની કરન્સીને લઈને મહત્વના સમાચાર સામે આવ્યા છે. બાંગ્લાદેશની સેન્ટ્રલ બેન્કે રવિવારે નવી ડિઝાઇન સાથે નવી ચલણી નોટો જાહેર કરી છે. મહત્વનું તો એ છે મિત્રો કે નવી ચલણી નોટોમાંથી પદભ્રષ્ટ વડાપ્રધાન શેખ હસીનાના પિતા અને બાંગ્લાદેશના સંસ્થાપક શેખ મુજીબુર રહેમાનની તસવીર હટાવી દેવામાં આવી છે. શેખ મુજીબુર રહેમાનના ફોટાની જગ્યાએ બાંગ્લાદેશના પ્રવાસન સ્થળો, પ્રાકૃતિક દ્રશ્ય અને પારંપરિક સ્થળોના ફોટો ઉમેરી અને નવી નોટો ઉમેરવામાં આવી છે. તો જાણી લો મિત્રો, 2026 સુધીમાં 500ની નોટ બંધ થશે. બેન્કિંગ નિષ્ણાંત અશ્વિની રાણાના મતે RBI માર્ચ 2026 સુધીમાં 500ની નોટ બંધ કરી શકે છે. RBIએ 500 રૂપિયા, 1000 રૂપિયા અને 2000 રૂપિયાની જૂની નોટો બંધ કરી દીધી છે. હવે RBI 100 રૂપિયા અને 200 રૂપિયાની નોટોનું ચલણ વધારીને 500 રૂપિયાની નોટ બંધ કરી શકે છે, જેનો ઉદ્દેશ કાળા નાણાંને રોકવાનો છે. આ ઉપરાંત સરકાર વિકસિત ભારત @2047ને ધ્યાનમાં રાખીને ડિજિટલ પેમેન્ટને પ્રોત્સાહન આપવા માટે પણ 2026 સુધીમાં આ નિર્ણય લઈ શકે છે અને 500ની નોટ બંધ થઈ શકે છે.